હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી કારેલાનું શાક બનાવીશું. ઘરમાં એકાદ વ્યક્તિ તો એવા હોય જ કે જેમને કારેલા ના ભાવતા હોય, પણ ગૃહિણીનું કામ એ છે કે જે ના ખાતા હોય ને એને એ રીતે ટેસ્ટી બનાવીને ખવડાવીએ કે બધા જ ખાતા થઈ જાય. તો આજે શાક એ જ રીતે બની રહ્યું છે જે તમારા ઘરમાં નાના મોટા બધાને ભાવશે. તો અહીંયા મેં કારેલાને રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે અને એકાદ કલાક પહેલાં 2 ચમચી મીઠું નાખી પલાળ્યા હતા, તો કારેલામાંથી સરસ પાણી છૂટું પડી ગયું છે. હવે બધા કારેલામાંથી આ રીતે દબાવી અને બધું પાણી દૂર કરી લેશું. આ રીતે તમે કારેલાને બનાવશો તો કારેલા બિલકુલ કડવા નહીં બને. તો તમે જુઓ, કારેલામાંથી બધું જ પાણી મેં દૂર કરી લીધું છે અને આપણા કારેલા તૈયાર છે. તો હવે શાક બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવું. હવે આપણે બધા જ કારેલાને તેલમાં એડ